શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવનમી જન્મ જયંતિની ઉજવણી આજે કરવામાં આવી રહી છે. દેવ દિવાળીના પાવન દિવસે ગુરુ નાનક દેવજીની આજે જ્યારે જન્મ જયંતિની ઉજવણી થઈ રહી હોય ત્યારે મોટી સંખ્યામાં શીખ ધર્મના જે લોકો છે તેમણે આ નગર કીર્તન યાત્રામાં હાજરી આપી હતી. શહેરના ખંડેવા ખંડેરાવ વિસ્તારમાં ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તાર આવેલો છે અને જ્યાં ગુરુદ્વારા ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી આજે ગુરુ નાનક દેવજીના જન્મ જયંતિની. વિશેષ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ શણગારવામાં આવેલી પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા ગુરુ ગ્રંથ સાહેબને અને ત્યારબાદ આ નગર કીર્તન યાત્રા નીકળી અને જેમાં મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો જોડાયા હતા.
હમ કર સાજન આયા, હમ કર સાજન આયા.
શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવનમી જન્મ જયંતિની ઉજવણી આજે કરવામાં આવી રહી છે. દેવ દિવાળીના પાવન દિવસે ગુરુ નાનક દેવજીની આજે જ્યારે જન્મ જયંતિની ઉજવણી થઈ રહી હોય ત્યારે મોટી સંખ્યામાં શીખ ધર્મના જે લોકો છે તેમણે આ નગર કીર્તન યાત્રામાં હાજરી આપી હતી. શહેરના ખંડેવા ખંડેરાવ વિસ્તારમાં ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તાર આવેલો છે અને જ્યાં ગુરુદ્વારા ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી આજે ગુરુ નાનક દેવજીના જન્મ જયંતિની. વિશેષ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ શણગારવામાં આવેલી પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા ગુરુ ગ્રંથ સાહેબને અને ત્યારબાદ આ નગર કીર્તન યાત્રા નીકળી અને જેમાં મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો જોડાયા હતા.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. ਸਤਿਗੁਰ ਨਾਨਕ ਪ੍ਰਗਟਿਆ ਮਿੱਟੀ ਧੁੰਦ ਜਗ ਚਾਨਣ ਹੋਆ, ਜਿਉ ਕਰ ਸੂਰਜ ਨਿਕਲਿਆ ਤਾਰੇ ਛਪੇ ਅੰਧੇਰ ਪਰੋਆ। કલયુગના અવતાર, શીખ ધર્મના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો આજે પાંચસો સત્તાવનમો પર્વ, જે ગુરુ સાહેબના ચરણ સ્પર્શ ગુરુદ્વારા, ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી, ખંડેરાવ માર્કેટ, Vadodara ની સંસ્કારી નગરીમાં આવેલ છે. એ પાવન જગ્યાએ સમૂહ સાધ સંગત, ગુરુદ્વારા પ્રબંધક કમિટીઓ અને નાનક નામ લેવા સંગત, નાત જાતના ભેદભાવ બધા ભવ્ય ઉજવણીમાં સામેલ થઈ ગયા છે અને મોટી સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લઈ રહ્યા છે અને કથા કીર્તન દ્વારા ગુરુ સાહેબજીના ઇતિહાસ જે છે એ એ પીરસવામાં આવી રહેલ છે. પાવન ઇતિહાસ છે. કીર્ત કરો, નામ જપો, વંડ શકો. એક પિતા એક કેમ બાળક, આખી માનવ જાતને એક કરવાની સમર્થવાળા શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીને હાજરીમાં આ મોટી સંખ્યામાં ભાવિકો આજે દર્શનાર્થે આવી રહ્યા છે અને સેવામાં જોડાઈને અને લંગર પ્રસાદી દસ વાગ્યાથી ચાલુ છે. કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેક જણા એની અંદર પંગતની અંદર બેસીને પ્રસાદ લઈ રહ્યા છે. માનવ જાતિના કલ્યાણ અર્થે બ્લડ ડોનેશન કેમ્પ પણ કાર્યરત છે અને જોડા ઘર છે, જલની સેવા છે, લંગરની સેવા છે અને સંગત માટે સુવિધા કરી આપવાની વ્યવસ્થા વ્યવસ્થા જાળવાની એ દરેક પોતપોતાની રીતે બહુ પ્રેમથી આવેલ ભાવિકોનું સ્વાગત બી કરી રહ્યા છે અને ગુરુ મહારાજજીનો આશીર્વાદ લેવા માટે સૌ નગરજનોને અમે લાખ લાખ અભિનંદન આપીએ છીએ અને ભાવભીનું આમંત્રણ આપીએ છીએ કે આપ પણ આ ગુરુ નાનક સાહેબજીના આજે આ પાવન પવિત્ર પ્રકાશ પર્વ નિમિત્તે શ્રી ગુરુ નાનક સાહેબજીના આશીર્વાદ, શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના આશીર્વાદ, દર્શનનો લાભ લેવા અને લંગરમાં પ્રસાદ પણ લઈને મેળવીને આપણા જીવનને ધન્ય કરશો અને ગુરુ મહારાજજીનો આ પ્રેમનો સંદેશો, ભાઈચારાનો સંદેશો ઘેર ઘેર પહોંચે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. લાખ લાખ અભિનંદન. આપ સૌનું સ્વાગત છે, Media નું સ્વાગત છે, પોલીસ ખાતાના આભારી છે, કોર્પોરેશનના પણ અમે આભારી છીએ. સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન. નાનક નામ ચઢદી કલા, તેરે ભાણે સરબત કા ભલા. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.